માંડવી તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણી આજ રોજ યોજાઈ હતી, જેમાં વરસતા વરસાદ વચ્ચે મતદારોએ લાંબી કતારોમાં ઊભા રહી ઉત્સાહભેર મતદાન કર્યું છે. માંડવી તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણી આજરોજ યોજાઈ હતી, જેમાં વરસતા વરસાદ વચ્ચે મતદારોએ લાંબી કતારોમાં ઊભી રહી ઉત્સાહભેર મતદાન કર્યું હતું. ત્યારે કુલ 6 વાગ્યા સુધીનું મતદાન 83% નોંધવા પામ્યું છે. પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યાં ત્રણ વોર્ડની ચૂંટણી થઈ હતી. પાંચ સભ્યની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. આ ચૂંટણી દરમિયાન મામલતદાર જયપ્રકાશ મિસ્ત્રી તેમજ ચાર ચૂંટણી અધિકારીઓ ચૂંટણી પ્રક્રિયા સાંભળી હતી.
રોજ નોગામા ગ્રામ પંચાયતની યોજાયેલી ચૂંટણીમાં, સરપંચની ચૂંટણીમાં નોગામા ગામના ટોટલ 8 વોર્ડ છે, તેમાંથી 5 વોર્ડ બિનહરીફ થયેલા હતા. 3 સભ્યો અમારા બિનહરીફ હતા, એમાં હું પોતે પણ બિનહરીફ થયો છું અને 2 સભ્યો સામેની હરીફ પેનલના સભ્યો હતા. આજનો લોકોનો ઉત્સાહ અને મતદાનને પવિત્ર દિવસને ઉત્સાહ જોઈને આટલા વરસાદમાં પણ જે મતદાન કર્યું છે એ જોઈને અમે ખૂબ ગામનો આભાર માનીએ છીએ અને સંપૂર્ણપણે કહું છું કે રૂપાબેનની જીત થાય છે, બરાબર. સંપૂર્ણપણે અમને એવું લાગે છે માહોલ જોતા ગામનો કે 150 મતથી અમારી પેનલ સંપૂર્ણપણે વિજય થશે.
કમલેશભાઈ મોહનભાઈ પટેલ.
હવે તમારા મતદારોનો કેવો ઉત્સાહ કેવો છે આજે?
અમારો મતદાનનો ઉત્સાહ જબરજસ્ત હતો નોગામાં, કેમ કે અત્યારે આજે 80% વરસાદ વરસે છે. સવારેથી જ 6 વાગ્યાથી વરસાદ ચાલુ હતો. વચ્ચે કોઈ કોઈ 1-2 કલાક રહેલો તો પણ ઘણું સારો મતદારોનો ઉત્સાહ હતો ને ઘણું મતદાન થયું.
તમારે કેટલું ટકા મતદાન થયું છે આજ?
અમારું 83% મતદાન થયું છે.
તમને શું લાગે છે?
અમને અમારું નોગામા ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવારમાં નિકિતાબેન કમલેશભાઈ પટેલ હતા, તો ટાયરનું નિશાન હતું, તો મને એવું લાગે છે કે અમે જંગ.
રમેશ ચૌહાણ, માંડવી.